આવી સાધના કરવા આપણે નીકળીએ, ધ્યેય વગરની સાધના આપણને કઈ લઈ જાય, કઈ લઈ જાય? એથી આગળ દાન. દાન કદાચ આપણે કરતા હોઈશું, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા. એક જણો મંદિરમાં ગયો, પૈસાને બરાબર દબાઈ દીધો હથોડી, પચાસ પૈસા કે રૂપિયાનો સિક્કો બરાબર દબાઈ દીધો. અને પછી મંદિરમાં ચાલતો ચાલતો ગયો, મંદિરમાં ના દાન આપવાનો સમય થયો તો હથેળી ખોલી, તે પરસેવો થયો, તો કે ના રડીશ, ના રડીશ, તને નહીં આપી દઉં, પાછું મૂકી દો ખિસ્સામાં. વિચારો તમે, આપણે તો કેવા બધા, હે? હા, દાને આપણાથી એક જ દાનવીર કર્ણ થયો ધરતી પર, એનું નામ બોલાય છે દાનવીર કર્ણ. બાકી કોઈ દાનવીર થયા? પણ ગુણાતીતાનંદ સ્વામી એથી આગળની વાત કરે છે કે આટલું બધું કર્યા પછી પણ હું વશ થતો નથી. દાનવીર કર્ણ થયા, ભગવાન કૃષ્ણનો મેળાપ થયો નહીં. ડાયરીમાં ના આવ્યો, પાંડવ પુત્ર હતો તોય. સંઘ બળવાન છે, સંઘ દુર્યોધનનો હતો, ભગવાનનો જોટો થવા દીધો. એમાં અંગ હતી, એમાં વૃત્તિ હતી દાનની. દાનની વૃત્તિ લઈને દાન કર્યા કરતો હતો. દાનમાં એને કવચ અને કુંડળ બેવ આપી દીધા. ખબર હતી મારું મૃત્યુ થશે તોય આપી દીધા. એ દાનનો મહિમા સમજતા હતા. પણ યથાર્થ ભગવાનનો નિશ્ચય એ ભગવાન વતે જ થાય. એવા કોક સાચા મિત્રની ગોદ, કોક એવા સાચા સંતની ગોદ આપણા જીવનમાં જોઈએ. અને સત્સંગ એટલે શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, સત્સંગ એ કરીને હું વશ થઉં છું એવો કોટી વ્રત, કોટી દાન, કોટી જપ, કોટી યજ્ઞ કરી. યજ્ઞ વિચારો, આપણે કોઈ યજ્ઞ કર્યો? નવચંડી કોક કરતા હશે વરમાં એકાદ વખત, કે પાંચ વાર એકાદ વખત, કે સત્યનારાયણ કથા કરતા હોય, કે અમારા જેવા મહાપૂજા કરતા હોય. વન ઓફ the same છે. ભગવાનમાં ડૂબવાનું એક સાધન છે. અલગ અલગ નામ, અલગ અલગ રીત, સંપ્રદાયની રીત રિવાજો પ્રમાણે અલગ અલગ નામ આપ્યા છે. પણ ક્રિયાયોગો બધા સ્વયં છે. ભક્તિ માર્ગના ક્રિયાયોગો છે, ભગવાનમાં ડૂબવાના ક્રિયાયોગો છે. પણ આપણે કેટલા કરીએ? કેટલા કરીએ? કોટી યજ્ઞ કરીને પણ જેવા અમે વશ નથી થતા એવા સત્સંગે કરીને વશ થાય છે. સત્સંગ એટલે શું? તો આવા મોટા પુરુષ કે એમ કરવું એ સત્સંગ. વિચારો, સ્વામી વિવેકાનંદને પૂછ્યું કોઈ કે સંતની જરૂર શા માટે જીવનમાં? સંતની જરૂર શા? અમે સવારમાં ઉઠીને નોકરી ધંધો જઈએ જ, હોજે આવીને હુઈ જઈએ જ, અમારા પત્ની અને બાળકોને મા બાપની સેવા કરીએ છીએ, શાંતિથી ફરીએ છીએ, તો અમારે સંતની ધર્મની જરૂર શા માટે જીવનમાં?
ત્યારે વિવેકાનંદ સ્વામીએ કહ્યું, નદી કિનારા ઉપર હતા, વિવેકાનંદ સ્વામીએ કહ્યું કે આ બોટ છે એને સામે કિનારે જતા નાવડીને કેટલી વાર લાગે? તો કે સ્વામી અડધો કલાક થાય. તો કે એને એન્જિન જોડી દઈએ તો? તો કે પાંચ દસ મિનિટ થાય. તો કે સંત જીવનમાં આટલું જ કામ કરે છે. એ એન્જિન છે. આ સંસાર રૂપી મહાસાગરને તરવા માટેનો માર્ગ એની પાસે છે. જીવનમાં ટેકરા બી આવવાના, ખાડા બી આવવાના, ઉદાસીનતા બી આવવાની, આનંદિતતા બી આવવાની, હરખ બી આવવાનો, શોક બી આવવાનો, ઘડીકમાં ગમશે ઘડીકમાં નહીં ગમે, પ્રસંગો ચાલવાના. પણ દરેક પરિસ્થિતિમાં તમને ભગવાનના બળે, ભગવાનને કરતા કરતા માનીને આનંદમાં જીવવાનું બળ કોણ આલશે? કોઈ તમારા જીવનમાં સાચો મિત્ર છે? જેટલા લોકોએ આપઘાત કર્યું છે એ સૌથી વધારે બુદ્ધિશાળી, સૌથી વધારે ટોપ પર લોકો હતા, એમને જ આપઘાત કર્યા છે. રિસર્ચ એવું કહે છે. તો શા માટે બુદ્ધિશાળી લોકોએ આપઘાત કરવા પડ્યા? એને બુદ્ધિનો પ્રભાવ એટલો હૈયાની વિશે હતો ને, એની આત્માની કે એના મન બુદ્ધિમાં કઈ પ્રસંગો હતા, કઈ વિચારો હતા, કઈ મન રમાડી જતું હતું, એ વાતો એના કોઈ એવા સારા મિત્રો જોડે શેર જ ના કરી, એટલે એને હળવા ફૂટ થવાનું ખબર જ ના પડી. એટલે બોજો વધતો જ ગયો, વધતો જ ગયો, વધતો જ ગયો. એને લઈને એક દિવસ એ માનનો પ્રબળ એટલું વધી ગયું કે એને આપઘાત કરવા સિવાય કોઈ માર્ગ જ બીજો દેખાયો. એટલે સ્વામીજી કહે છે, તમે જેને માનો એને, ભગવાન રામને માનતા હોય તો હનુમાનજી જેવા સાધુ જોઈએ, ભગવાન કૃષ્ણને માનતા હોય સુખદેવજી જેવા સાધુ જોઈએ, ભગવાન શિવશક્તિને માનતા હોય તો ગણપતિ જેવા સાધુ જોઈએ, ભગવાન સ્વામિનારાયણને માનતા હોય તો કોક મહંત સ્વામી મહારાજ, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજ જેવા સંતની અનિવાર્યતા છે આપણા જીવનમાં. સાચા સંત મળશે ક્યાં? ક્યાં મળશે? તો સ્વામીજી એ ઉપાય આપે છે આપણને, કોઈને કહેવાથી નથી માની લેવાના. સ્વામીજી કે તમે જે ઈષ્ટદેવને માનતા હોય એને દિલથી પ્રાર્થના કરો. તમારા ઘરમાં ઠાકોરજી પાસે બેસી જાઓ દરરોજ અડધો કલાક કે પ્રભુ તમે ધરતી પર વિચરણ કરતા હોય અથવા તમારા સંતો વિચરણ કરતા હોય, મને એનો યોગ કરાવો. અને ત્યાં હરિપ્રસાદ સ્વામી જાહેરમાં કહેતા હતા, તમારા ઈષ્ટદેવની ફરજ થઈ જાય છે કે તમને એ સંતની પાસે મોકલશે અથવા એ સંત તમારા ઘરે આવીને કાણું પકડશે, ચાલ. કેટલાને એવા અનુભવ છે. ડાકોરના રણછોડરાયે હરિધામ મોકલ્યા હોય, વડતાલના ઘનશ્યામ મહારાજે હરિધામ મોકલ્યા હોય, પાદરામાં હનુમાનજી મહારાજ પ્રગટ થતા હતા નટુભાઈ તંબોડીના ઘરે. હનુમાનજી દાદાએ કહ્યું હતું હરિધામ સોખડાની મેં બિરાજમાન છું, ત્યાં પહોંચ. તમે પ્રાર્થના જો કરો એટલે પેલો નહીં એક જણો દારૂડિયો બેઠો હતો તાજમહેલની હોમે, અને એક ભગત આવ્યો તો એને કહ્યું કે અગર હે તેરી બંદગી મેં તાકાત તો તાજમહલ હિલા કે દેખ, વરના મેરે પાસ બેઠ, તાજ એક ગ્લાસ પી ઓર તાજમહેલ હિલતા દેખ.
આપણે કઈ કક્ષામાં જવું છે આપણે નક્કી કરવાનું. હા, આપણી શ્રદ્ધા હોય, આપણી ભજન હોય, આપણી નિષ્ઠા પાકી હોય, આપણો વિશ્વાસ પાકો હોય તો નરસિંહ મહેતાનું પણ મોમેરું ભગવાન કૃષ્ણએ પૂર્યું. પથરો માગ્યો ને પથરો આલ્યો. આપણે નરસિંહ મહેતા થઈ શકીએ, આપણે મીરાબાઈ થઈ શકીએ, આપણે તુકારામ થઈ શકીએ, આપણે તુલસીદાસ થઈ શકીએ, આપણે મહંત સ્વામીજી બી થઈ શકીએ અને આપણે પ્રેમ સ્વામીજી બી થઈ શકીએ. આ સંતો કોઈ મનુષ્ય યોનિની બહાર વર્તતા નથી. ગુણાતીત પુરુષો મનુષ્ય યોનિની બહાર વર્ત્યા જ નથી. આપણે પણ એવા થઈ શકીએ. આપણું ધ્યેય પાકું હોવું જોઈએ. હા, આપણા જીવનમાં નક્કી કરવું છે કંઈક. આજે સભા દર ગુરુવારે અમારી થાય છે, જ્યાં તમને ફાવે ત્યાં જજો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ જીવનમાં નક્કી કરજો મારે સુખી થવું છે, મારે કોઈક ભગવાનને સંતના આજ્ઞા પ્રમાણે, એના વચન પ્રમાણે, એના ગમતા પ્રમાણે જીવન જીવવું છે. બસ મારે સુખી થવું છે, મારા પરિવારને સુખી કરવો છે. આંખે કરીને યોગ્ય જોવાનું, કાને કરીને યોગ્ય સાંભળવાનું, જીભે કરીને યોગ્ય બોલવાનું. બુદ્ધિયોગ કોણ આલશે? એ શક્તિ કોણ આલશે? ત્યાં કોઈક સંતની જરૂર છે, ત્યાં કોઈક પવિત્ર વ્યક્તિની આપણા જીવનમાં જરૂર છે. જે નિષ્કામી હશે એ જ બીજાને નિષ્કામી બનાવી શકશે, જે નિષ્ક્રોધી હશે એ જ બીજાને ક્રોધ વગરનો બનાવી શકશે, જે નિર્માની હશે એ જ બીજાને માન વગરનો બનાવી શકશે, અને જે નિર્લોભી હશે એ જ બીજાને લોભ વગરનો બનાવી શકશે. એવા સાધુની ઓળખાણ આપણને થઈ જાય. આજે ભગવાને કૃપા કરી આપણા સૌ ઉપર કે જિજ્ઞેશભાઈના માધ્યમથી અહીંયા સભા થઈ, આપ સૌ પધાર્યા. પ્રાર્થના કરજો, અમે પ્રાર્થના કરીશું, આપણે બધા ભેગા મળીને પ્રાર્થના કરવાની કે પ્રભુ આપ જે દેહ ધરતી પર વિચરણ કરતા હોવ અમને એમનો યોગ કરાવો. બસ અમને કોઈક એવા સારા મિત્રોનું ગ્રુપ આલો. ક્યાં મળશે ગ્રુપમાં સારો મિત્ર? ક્યાં મળશે? આવી સત્સંગ સભા મળશે. તમે પિક્ચરને સિનેમા જોવા જાઓ અને તમે મંદિરમાં જાઓ, તમારા વિચારમાં તમે તમારી જાતે ચેક કરજો, તમારા વિચારમાં ફેર પડે છે કે નહીં પડતો? કેમ પડે છે? તમારો ધ્યેય નક્કી હોય ને એવો તમારો વિચાર આવશે. તમારે નક્કી કરવું પડે કે મારે કોઈક સંતની આજ્ઞામાં રહેવું છે, કોઈક સાચા સંતના શરણે જવું છે. સ્વામી કે બે કરોડ ને બાવીસ લાખ સંતો છે, કઈ મળશે? ભગવે ભગવે ભગવાન નથી. જેનું હૃદય ભગવું છે, જેની સૂર્ય સમાન આગવી પ્રતિભા છે, જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, એવી અવસ્થામાં સંતો જીવે છે. કીર્તિ, કાંચન અને કામિની ત્રણેય વસ્તુ સરખું છે. એવા સંતોના દર્શન ક્યાંથી આપણા જીવનમાં? એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કે કટે કોટી અપરાધ. એવા સંતના દર્શન કરવા માટે આપણે સૌએ સંકલ્પ કરવો છે. બસ એવા સંતનો સમાગમ કરવા માટે આપણે સૌએ કટનિશ્ચિત થવું છે. બસ અમે આમંત્રણ આપવા આવ્યા છે.
જ્યારે આપણને સાનુકૂળ સમય મળે ત્યારે કોઈ એવા ભગવાનના મંદિરમાં જજો, કોઈ એવા સંતના યોગમાં રહેજો. અહીં અટલાદરા બી મંદિર છે, હરિધામ સોખડાનું પણ મંદિર છે, બીજા બીજા મંદિર હશે અહીં બધા, પણ કોઈક એવા સંતના શરણું સ્વીકારજો બસ. તુલસીદાસ કૃત રામાયણ થયું અને એક વાલ્મીકૃત રામાયણ થયું. વિચારો, વાલ્યમાંથી વાલ્યો વાલ્મીકી ઋષિ બની ગયા, એ સંતનું છે કે અંગુલી માલ ને ફેરવી નાખ્યો ભગવાને. એવા સંતના યોગમાં આવવાથી બધું થાય છે. ક્યાં જોબન પગી એક એક દિવસમાં કંઈ પચીસ કે ત્રીસ લાશો પાડનારે જોબન પગીને ભગવાન સ્વામિનારાયણ ગધેડાની ગાય બનાવી દીધી. ક્યાં વાલેરા વરુને ગુણાતીતાનંદ સ્વામીએ એક જ સેકન્ડમાં એનો સાક્ષી ભેદીને એને બારવટી ઉપરનું છોડાવી દીધું. એ હરિપ્રસાદ સ્વામીએ ભીખાભાઈ વાઘ નામનો વ્યક્તિ એને ગધેડાની ગાય બનાવી દીધી. સુરતનો પેલો લલ્લુ જોગી એને સત્સંગી બનાવી દીધો. કષ્ટ પેલો પેલો શું કહેવાય એને, દાન ચોરીનો, હા, એવા વ્યક્તિને ભગવાને સુધારી દીધા છે. આ સંતો સમાજમાં કામ કરી રહ્યા છે, શાની માટે? એમને ક્યાં છોકરાઓ પૈણાવાના છે? અગ્નિ એંસી વર્ષ, એંસી વર્ષ, મહંત સ્વામી કદાચ પંચ્યાસી કે આજુબાજુ થયા છે. પ્રેમ સ્વામીને ઇઠ્યોતેર વર્ષ થયા. સોળ સોળ અઢાર અઢાર કલાક સેવા કરે છે પ્રેમ સ્વામી મહારાજ આજે બી સ્ટીલ ડેટ. કોની માટે? આપણે સૌ સુખી થઈએ એટલા માટે. આપણા પરિવારના સભ્યો, આપણા દીકરા દીકરીઓના જીવનમાં સંસ્કારો જળવાઈ રહે એટલા માટે. સનાતન હિન્દુ સંસ્કૃતિ આપણા હૈયાને વિશે કાયમ પ્રસ્થાપિત રહે એટલા માટે. તો આવા પવિત્ર નિર્મળ સંતોના યોગમાં ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે સ્વામીજી, હે ભગવાન સ્વામિનારાયણ, હે ભગવાન રામ, ભગવાન શિવશક્તિ, ભગવાન કૃષ્ણ અને એવા ગુણાતીત પુરુષો શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, હરિપ્રસાદ સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજ, સૌના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, જલ્દીથી અમને આવા કોક મિત્રોનો જાને અજાને યોગ થયો છે તો અમે આવા મિત્રો સાથે દોસ્તી બાંધીએ. એમની સાથે દોસ્તી બાંધીને અમારે આત્માની યાત્રા ભગવાન તરફ દરરોજ એક ડગલું ચાલે એવી અમારી પર કૃપા કરજો. અને એના ફળ સ્વરૂપે આપ જેના થકી ધરતી પર પ્રગટ છો એવા પવિત્ર સંતનો અમને યોગ થાય. આટલું અમારું સત્કર્મ અમને આપના સુધી લઈ આવે, આપના દર્શન સુધી લઈ આવે, આપના સમાગમ સુધી લઈ આવે, આપણી આજ્ઞા પ્રમાણે જીવન જીવવાનું અમને બળ આપે એવી અમારી સૌની ઉપર કૃપા કરો. એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.